Gujarat Energy Transmission Corporation Limited અને એમજીવીસીએલ દ્વારા રાણિયા સબસ્ટેશનથી ભાદરવા સુધીની 11 કેવી કેબલ લાઇનનું પેનલિંગ કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. અગાઉ 12 જેટલા ગામોને એક જ કેબલ દ્વારા વીજળી આપવામાં આવતી હોવાથી વારંવાર ખામીઓ સર્જાતી હતી અને એક ગામમાં મુશ્કેલ હોય તો પણ અન્ય ગામમાં પણ વીજળીના કલાકો સુધીના કટઆઉટથી લોકો પરેશાન થતા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ રાણા, રાણિયા સબસ્ટેશન સ્ટાફ અને મંજુસર સ્થિત હેડ ઓફિસના ઇજનેરોની એક વર્ષની જહેમત બાદ આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવ્યો છે. અંદાજિત 3 કરોડના ખર્ચે તૈયાર થયેલી આ લાઇનનું કામ એમજીવીસીએલના કર્મચારી સુરેશ પઢિયાર અને તેમની ટીમે માત્ર એક જ મહિનામાં પૂર્ણ કર્યું હતું.
રાણિયા સબસ્ટેશનમાંથી નીકળતા રાણિયા જેવા ગામ, જે 12 જેટલા ગામોને પાવર સપ્લાય આપતો હતો અને ફીડર ઘણો લાંબો હોવાથી તથા 12 અલગ અલગ ગામો સુધી પાવર પહોંચાડતો હોવાથી ચોમાસામાં વરસાદની સિઝનમાં જ્યારે વાવાઝોડાની કેવી સિચ્યુએશન હોય ત્યારે પાવર ટ્રિપિંગના ઇસ્યુ મેજર આવતા. સો એમજીવીસીએલ દ્વારા ફીડર બાયફર્કેશનની પ્લાનિંગ કરવામાં આવ્યું હતું તથા લોકલ સ્ટાફ તથા લોકલ ડિપાર્ટમેન્ટ દ્વારા બી ઘણી સપોર્ટ મળ્યો અને ફીડર બાયફર્કેશન એપ્રુવ થયું. જે ફીડર બાયફર્કેશન આજે આનંદ જીજીવાય કરીને આપણે નવું ફીડર બાયફર્કેશન કર્યું છે. રાણીયા ભાદરવા ગામ માટે અલગ ફીડર તથા મોક્ષી, અંજેસર, નટવરનગર ગામ માટે અલગ ફીડર, એમ કરીને આપણે ભાગ પાડેલા છે અને એક જેજીવાયના ત્રણ જેજીવાય કરીને ફીડર નાનો કર્યો છે, જેથી પાવર સપ્લાયની રિલાયબિલિટી આપણે સારી રીતે ડેવલપ કરી શકીએ, પાવર સારી રીતે રિલાયબલ રહે એવો આપણો પ્રયત્ન રહ્યો છે અને અમને આશા છે કે સારી રીતે પાવર રિલાયબલ રહેશે અને જેથી નહીં નહીં તો 5થી 7 હજાર લોકોને, ગ્રામજનોને એનો લાભ મળશે. મંત્ર પટેલ, હું જુનિયર એન્જિનિયર, મંજૂર.